સુરતમાં ધોધમાર વરસાદનું આગમન થયું છે. ભારે પવન અને વીજળીના કડાકા સાથે વરસાદ વરસ્યો છે. અસહ્ય ગરમીથી લોકોને રાહત મળી. માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે. તો ફરી એક વખત સુરતમાં વરસાદી વાતાવરણ છે તે છવાયું છે. ભારે પવન અને વીજળીના કડાકા સાથે વરસાદની શરૂઆત થઈ છે. અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ લોકોને આ ગરમીમાંથી રાહત મળી છે.
હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી હતી તે પ્રમાણે ગત રોજ સુરત શહેરમાં વરસાદ શરૂ થઈ ચૂક્યો હતો, પરંતુ વરસાદે રાત્રિ દરમિયાન વિરામ લીધો હતો. લોકોને અસહ્ય ગરમી લાગી રહી હતી, ગરમ થઈ રહ્યો હતો અને અસહ્ય તાપને કારણે લોકો ત્રાહિમામ થઈ ચૂક્યા હતા. ત્યારે આજે સુરત શહેરમાં ફરી વરસાદ વરસી રહ્યો છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. અઠવા વિસ્તાર જે છે ત્યાં અઠવા વિસ્તારમાં ભારે પવન સાથે આ વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ વરસતા જ વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. જે પ્રમાણે લોકો છેલ્લા એક અઠવાડિયાથી વરસાદની રાહ જોઈને બેઠા હતા, ત્યારે આજે વરસાદ શરૂ થતા જ હાશકારો અનુભવ્યો છે, કારણ કે અસહ્ય બેફામ ગરમીને કારણે લોકો ત્રાહિમામ થઈ ચૂક્યા હતા. ત્યારે આજે ફરી વરસાદ શરૂ થતા જ વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે અને ભારે પવન સાથે હાલ વરસાદ વરસી રહ્યો છે. ત્યારે જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે જે ખેડૂતો છે, ખેડૂતોને પણ હાલ જે છે વરસાદની રાહ જોઈને જે ખેડૂતો બેઠા છે, જેમણે પોતાનો ચોમાસા દરમિયાન જે પાક લેવાનો હોય છે એ પાક લેવા માટે તેમણે પોતાના ખેતરો પણ તૈયાર કર્યા હોય છે. ત્યારે આજે વરસાદ શરૂ થતા જ ખેડૂતોમાં પણ ખુશીની લાગણી જોવા મળી શકશે. ત્યારે આ વરસાદ વરસતા જ જે શહેરીજનો છે, શહેરીજનોને અસહ્ય ગરમીમાંથી છુટકારો મળશે અને જે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે તેના કારણે લોકોએ હાશકારો અનુભવ્યો છે. કેમેરામેન સરજુ પારેખ સાથે નિર્મલ પટેલ, V T V news, Surat.